તું કરુણાનો દરિયો ને દુઃખ હરનારી રે, મરમાળી રૂપલ માળી.
ભાઈ ભાઈ ભાઈ.
દાન તખતદાન અલગારી જે મસ્ત કવિ, અને એને એમ કહેવાય છે કે કવિતા લખી છે એમ કે આપણે કોઈની આશા કોઈ આવે, પેલા દુહામાં કીધું એમ કે જગદંબાને જોરે કરીને કોઈ પાળાય ભરશે પાહો, તેથી આવશે હજારો ગાંવ હામાં રથડા હોના લાયના. એટલે એમ કહેવાય છે કે જે જગદંબાને જેને જોર હોય, જેને જગદંબાની આશા હોય, બીજા કોઈની આશા ન હોય મનુષ્યની.
હા,
કારણ કે મનુષ્ય કારક દગો દે, માણસ કારક સાથ છોડી દે, પણ માં ક્યારે સાથ નથી છોડતી.
દે દે, છોડી દે.
હતો હું છૂટો પાર નહીં પુત્ર નાનો, રડું છે કે તો રાગ તું કોણ તાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, માં હેત વાળી દયાળી તું માતું.
ભાઈ.
અને કાગ બાપુના શબ્દમાં કહું તો એમ કહેવાય છે, મોઢે બોલું માં દાંત મનાય, હાચે નાનપણ હાંભરે મલક બધાની મજા મને કડવી લાગે કાગડા. માં માં કેતા મુખ ઉઘડે ને બાપ કેતા થાય બંધ, બાપ છે સૂરજ બપોરનો ને માં છે પૂનમનો ચંદ. હવે દાન અલગારીને કવિતા છે કે રામ પરાવાળી અમને તમારી આશા ગણી, અમે તમારા માડી હે ચાકર કેવાઈ માં, તું છે અમારો માડી ધીંગો રે ધણી.
હા. હા. ભાઈ ભાઈ.
રૂપલ માવડી અમને તમારી આશા ગણી, કે શિવ તું જીવ તું હે જગની ત્રેવાણ, અખિલ બ્રહ્માંડમાં માયા રે ગણી, એવી રૂપલ માવડી અમને તમારી આશા ગણી, અમે તમારા માડી હે ચાકર કેવાઈ માં, તું છે અમારો માડી ધીંગો રે ધણી.
હા. હા.
રૂપલ માવડી અમને તમારી આશા ગણી.
ભાઈ ભાઈ ભાઈ. હા રાજભા. હા.